ઓસીઆઈ કાર્ડને લઈને એક કોમન કન્ફ્યુઝન હંમેશા સામે આવતું હોય છે, ખાસ કરીને અમેરિકામાં રહેનારા એ ઇન્ડિયન્સ કે જેમનો પાસપોર્ટ નવો બનેલો છે, કે જેમનું ઓસીઆઈ કાર્ડ ખોવાઈ ગયેલું છે, કે પછી જેમણે પોતાની પર્સનલ ડિટેલ્સ અપડેટ કરવાની છે. તો કેટલાય લોકો એ નથી સમજી શકતા કે કયા કેસમાં કયા કયા documents ની જરૂર પડે છે, કઈ સિચ્યુએશનમાં પર્સનલ ઇન્ટરવ્યૂ થાય છે અને શું દરેકે મિશન કે એફઆરઆરઓ ઓફિસમાં જઈને ઓરિજિનલ documents બતાવવા પડે છે કે નહીં. તો આ વિડીયોમાં આ જ ટોપિક પર વાત કરીશું. તમને બિલકુલ સહેલી ભાષામાં આખું ક્લિયર ગાઈડન્સ મળી જશે. તો ન્યૂ પાસપોર્ટવાળા કેસમાં શું પ્રૂફ જોઈએ, લોસ કે ડેમેજના કેસીસમાં શું જરૂરી છે, પર્સનલ ડિટેલ્સ બદલાવા પર કયા documents અટેચ કરવાના હોય છે અને વેરિફિકેશન Process કઈ રીતે થાય છે. એની સાથે સાથે આપણે એ પણ સમજીશું કે ઓર્ડિનરી રેસિડેન્ટ્સ હોય છે એમનો એકચ્યુઅલ મતલબ શું થાય અને અમેરિકામાં રહેનારા ઇન્ડિયન્સ કઈ નાની નાની વાતો પર ધ્યાન આપીને પોતાની એપ્લિકેશનને વગર ડીલે સ્મૂથલી એપ્રુવ કરાવી શકે છે. તો ચલો ફટાફટ વિડીયોને સ્ટાર્ટ કરી દઈએ. જો તમારો પાસપોર્ટ નવો બની ગયો છે અને હવે તમારે ઓસીઆઈ કાર્ડ રીઇશ્યુ કરાવવાનું છે, તો આ કેટેગરીમાં ડોક્યુમેન્ટેશન બહુ સિમ્પલ છે. તમારા ત્રણ બેઝિક વસ્તુઓ આપવાની હોય છે: એક્ઝિસ્ટિંગ ઓસીઆઈ કાર્ડની કોપી, તમારા નવા પાસપોર્ટની કોપી અને જૂના પાસપોર્ટની કોપી, જો એ અત્યાર સુધી તમારી જોડે હોય તો. હવે આ ત્રણેય documents તમારે ઓનલાઈન અપલોડ કરવાના હોય છે અને પછીથી વેરિફિકેશનના સમયે ઓરિજિનલ્સ લઈ જવાના હોય. હવે અમેરિકામાં રહેનારા ઇન્ડિયન્સ મોટા ભાગે એવું વિચારે છે કે શું જૂના પાસપોર્ટના ઇમિગ્રેશન સ્ટેમ્પ્સ કે ટ્રાવેલ પ્રૂફ્સ પણ આપવાના હોય છે ખરા? પણ એવી રિક્વાયરમેન્ટ ત્યાં સુધી નથી થતી કે જ્યાં સુધી મિશનની ઓફિશિયલ વેબસાઇટ પર ક્લિયરલી મેન્શન ના હોય. એટલે આ કેસમાં ડોક્યુમેન્ટેશન સીધું સહેલું છે અને મોટાભાગના લોકો આ જ કેટેગરીમાં ઓસીઆઈ રીઇશ્યુ કરાવે છે. હવે વાત કરીએ એવા કેસની જેમાં ઓસીઆઈ કાર્ડ ખોવાઈ ગયું હોય કે ડેમેજ થઈ ગયું હોય, તો આ પરિસ્થિતિમાં ડોક્યુમેન્ટેશન થોડું વધારે સેન્સિટિવ હોય છે, કેમ કે સરકારને પ્રૂફ જોઈએ કે ભાઈ કાર્ડ જેન્યુઅનલી લોસ્ટ છે કે ડેમેજ છે. એવા કિસ્સામાં તમારે પોલીસ ફરિયાદ કે કોઈ ઓથોરાઇઝડ ઓથોરિટીનો રિપોર્ટ જમા કરાવવાનો હોય છે. જો તમારી પાસે લોસ્ટ કે ડેમેજ ઓસીઆઈ કાર્ડની કોઈ કોપી છે તો એને પણ અપલોડ કરવી જરૂરી છે. ખાસ ધ્યાન એ રાખવાનું છે કે જો પોલીસ રિપોર્ટ એ દેશની લોકલ ભાષામાં છે તો એનું ઓથોરાઇઝ ટ્રાન્સલેશન જરૂરથી એટેચ કરો. કેટલાય ઇન્ડિયન્સ આ નાની ભૂલને લીધે ડીલે ફેસ કરે છે, એટલે આ સ્ટેપ જે છે એ લાઇટલી ના લો. આ કેટેગરીની સૌથી મોટી ખાસિયત એ જ છે કે ભાઈ એમાં પર્સનલ ઇન્ટરવ્યૂ જરૂરી હોય છે. મિશન પોસ્ટ કે એફઆરઆરઓ તમને ટાઈમ અને ડેટ કહે છે અને તમારે ફિઝિકલી ત્યાં પ્રેઝન્ટ થઈને વેરિફિકેશન આપવાનું હોય છે. હવે આ ઇન્ટરવ્યૂ બહુ લાંબો નથી હોતો, પણ એના ફ્રોડ પ્રિવેન્શન માટે બહુ કમ્પલસરી માનવામાં આવે છે.
ત્રીજી કેટેગરી છે પર્સનલ ડિટેલ્સ, એડ્રેસ કે પછી ઓક્યુપેશન ચેન્જ કરવાની. જો તમે તમારા ઓસીઆઈ કાર્ડ પર એડ્રેસ, નામ, ઓક્યુપેશન કે કોઈ પણ પર્સનલ ઇન્ફોર્મેશનને અપડેટ કરવા માંગો છો, તો તમારે એના માટે ખાલી સ્પેસિફિક ચેન્જનું ડોક્યુમેન્ટનું પ્રૂફ આપવાનું હોય છે. એડ્રેસ ચેન્જ માટે ઇલેક્ટ્રિસિટી બિલ, લેન્ડલાઇન બિલ્સ કે પછી રેન્ટ, લીઝ એગ્રીમેન્ટ જેવા ડોક્યુમેન્ટ્સની તમારે જરૂર રહેતી હોય છે. હવે ઓક્યુપેશન, નેમ ચેન્જ કે બીજી અપડેટ્સ માટે પણ રેલેવન્ટ પ્રૂફ એટેચ કરવા જરૂરી છે. આ કેટેગરીમાં સામાન્ય રીતે ઇન્ટરવ્યૂની જરૂર નથી હોતી, પણ ડોક્યુમેન્ટ એક્યુરેસી બહુ ઇમ્પોર્ટન્સ રાખે છે, કેમ કે મિસમેચ ડિટેલ્સ રિજેક્શનનું કારણ બની શકે છે. એક મોટો સવાલ એ રહે છે કે ઓનલાઈન ફોર્મ સબમિટ કર્યા પછી શું એપ્લિકન્ટે પર્સનલી મિશન કે એફઆરઆરઓમાં જઈને documents બતાવવા પડે ખરા? તો ભાઈ, ગવર્મેન્ટની ઓફિશિયલ ગાઈડલાઇન પ્રમાણે એપ્લિકન્ટે પોતાના ઓરિજિનલ સપોર્ટિંગ documents વેરિફિકેશન માટે જે છે એ કન્સર્ન મિશન પોસ્ટ કે એફઆરઆરઓમાં લઈ જવાના હોય છે, પણ તમારા ઓનલાઈન ફોર્મની પ્રિન્ટ આઉટ કે અપલોડેડ ડોક્યુમેન્ટ્સની ફોટોકોપી લઈ જવાની જરૂર નથી હોતી, કેમ કે ભાઈ, વેરિફિકેશન ખાલી ઓરિજિનલથી જ થાય છે. એનો મિનિંગ એ છે કે જે Process છે એ સ્ટ્રીમલાઇન છે, પણ ફિઝિકલ કમ્પલસરી છે. હવે એક નાનો પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ સમજીએ તો ઓર્ડિનરીલી રેસિડન્ટનો મિનિંગ શું હોય છે? તો ઓસીઆઈ રૂલ્સમાં આ ટર્મનો ઉપયોગ થાય છે અને એનો સિમ્પલ મિનિંગ છે કે વ્યક્તિ કોઈ પણ દેશ કે ભારતમાં સતત કમસે કમ છ મહિના સુધી રહ્યો હોય. એટલે જો તમે અમેરિકામાં રહો છો ને છ મહિનાથી વધારે ત્યાં જ રહો છો, તો તમને એ દેશના ઓર્ડિનરીલી સિટીઝન માની લેવામાં આવશે. અમેરિકામાં રહેનારા ઇન્ડિયન્સે આખી પ્રોસેસમાં કઈ બાબતો પર એક્સ્ટ્રા ધ્યાન આપવું જોઈએ? તો સૌથી પહેલાં પોલીસ કમ્પ્લેનના કેસમાં રિપોર્ટ બિલકુલ ક્લિયર હોવો જોઈએ અને જો ટ્રાન્સલેશનની જરૂરિયાત છે તો એ ઓથોરાઇઝડ એજન્સીથી જ કરાવો. બીજું કે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે નાની નાની ડિટેલ્સ, જેમ કે નામનો spelling, address format, passport number અને ડેટ્સ બિલકુલ સાચી લખો, કેમ કે ઓસીઆઈ Process બહુ સ્ટ્રિક્ટ હોય છે અને મિસમેચ રિજેક્શનનું રીઝન બની શકે છે. ત્રીજું કે વેરિફિકેશન એપોઇન્ટમેન્ટના દિવસે બધા જ ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે લઈને જાઓ, કેમ કે કોઈ પણ મિસિંગ ડોક્યુમેન્ટ તમારી પ્રોસેસને ડિલે કરી શકે છે. ચોથું કે જો પાસપોર્ટ નવો છે તો ઓસીઆઈ રીઇશ્યુ કરાવવામાં ડિલે ના કરો, કેમ કે ક્યારેક ક્યારેક ઇમિગ્રેશન ઓફિસર્સ જૂના ઓસીઆઈ અને નવા પાસપોર્ટના મિસમેચને લઈને ક્વેશ્ચન પૂછે છે, એટલે અપડેટેડ ઓસીઆઈ હંમેશા સેફ ઓપ્શન હોય છે. ત્યારે આખા વિડીયોનો મેઇન ઓબ્જેક્ટિવ એ જ છે કે જે દરેક ઇન્ડિયન, ખાસ કરીને અમેરિકામાં રહેનારા લોકો, ઓસીઆઈ રીઇશ્યુની દરેક કેટેગરીને સાચી રીતે પહેલેથી જ સમજી લે.
જરૂરી documents પહેલેથી તૈયાર રાખે અને કોઈ પણ અનનેસેસરી ડિલે કે રિજેક્શનથી પોતાને બચાવી રાખવાના. સાચા documents, સાચી ટાઈમિંગ અને એક્યુરેટ ડિટેલ્સની સાથે તમારી O C I reissue process easily, smoothly અને સ્ટ્રેસ ફ્રી થઈ શકે છે. તો I hope કે આ વિડીયોમાં તમે બહુ સારી રીતે સમજી ગયા હશો કે જો તમે ઓસીઆઈ હોલ્ડર છો તો તમે કઈ રીતે પોતાના કાર્ડને રીઇશ્યુ કરાવી શકો છો. તો જો વિડીયો તમને હેલ્પફુલ લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો. આવી જ અપડેટ્સ માટે, વિડીયોઝ માટે, ઇન્ફોર્મેશન માટે અમારી ચેનલ અર્બન ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો.